લઈએ, અમદાવાદની સાબરમતી નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. સુભાષ બ્રિજ પાસેના રિવરફ્રન્ટ પર પાણી વહ્યા. ગાંધીનગર અને અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોને તરત જ એલર્ટ કરાવવામાં આવ્યા છે. સંત સરોવરમાંથી સાબરમતીમાં સાઠ હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. વાસણા બેરેજના પચીસ ગેટ ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. વાસણા બેરેજમાંથી એકાવન હજાર એકસો છવ્વીસ ક્યુસેક પાણી છોડાયું છે. ભારે વરસાદથી ધરોઈ ડેમના દરવાજા ખોલાયા છે, ત્યારે વટવા, વેજલપુર, દસક્રોઈ અને ધોળકા વિસ્તારને એલર્ટ અપાયું છે. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, વાસણા બેરેજના પચીસ ગોટ ગેટ ખોલીને પાણી છોડાયું છે. સાબરમતી નદીમાં ભરપૂર પાણીની આવક અત્યારે થઈ છે, ત્યારે કેવી રીતે લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે? તકેદારીના શું પગલાં લેવાઈ રહ્યા છે હાલ?
મયુર, ચોક્કસથી સાબરમતી નદીમાં છે તે ઉપરવાસમાંથી પાણીની સતત આવક છે તે જોવા મળી રહી છે. ધરોઈ ડેમ અને સંત સરોવર ડેમ છે તેમાંથી પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. તેને કારણે સાબરમતી નદીમાં પાણીની છે તે આવક વહેલી સવારથી વધી છે અને સવારે જે દ્રશ્યો જોઈએ તો ઘોડાપુરની સ્થિતિ છે તે સાબરમતી નદીમાં જોવા મળી હતી. સાબરમતી નદી બંને કાંઠે છે તે સવારે વહી રહી હતી ને તેના કારણે જે લોઅર પ્રોમિનાડ છે સાબરમતી રિવરફ્રન્ટનો તે પણ બંધ કરવામાં આવ્યો હતો. સાબરમતી નદી પર વાસણા બેરેજ આવેલો છે ને તેના ચોવીસ જેટલા ગેટ છે તે ખોલવામાં આવ્યા હતા અને પાણી છે તે છોડવામાં આવી રહ્યું હતું. સાબરમતી નદીમાં એકત્રીસ હજાર એકસો આઠ ક્યુસેક પાણી છે તે છોડવામાં આવ્યું છે અને ત્યારબાદ હવે નીચાણવાળા જે ગામડાઓ છે તેમને પણ એલર્ટ છે તે કરવામાં આવ્યા છે. સવારની સ્થિતિની વાત કરવામાં આવે તો વાસણા બેરેજના એકસો સત્યાવીસ પોઈન્ટ પંચોતેર ફૂટની જે જળાશયની સપાટી છે તે જોવા મળી હતી ને ત્યારબાદ ચોવીસ જેટલા જે ગેટ છે તે વાસણા બેરેજના ખોલવામાં આવ્યા હતા.
બિલકુલ જયેશ, અને વાસણા બેરેજના જે ગેટ છે તેને ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને વિસ્તારો જે છે, વિસ્તારોની આપણે વાત કરીએ એક પછી એક અમદાવાદના, તો કયા કયા વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને લોકોને શું સૂચનાઓ આપવામાં આવી છે?
ચોક્કસથી જે પ્રકારે સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું ત્યારબાદ સાબરમતી એ નદીમાં પાણી આવતા જે અઠ્યાવીસ જેટલા જે કાંઠાઓના ગામડાઓ છે તેમને એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે. જેમાં ગાંધીનગરની વાત કરવામાં આવે તો વલાદ, રાયસણ, રાંદેસણ, ભાટ, કોબા, પેથાપુર, પાલજ, શાહપુર, ઇન્દ્રોડા, બોરીજ સહિતના ગામો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. તો માણસાના ખડાત, મહુડી, અનોડિયા, ડોડિયાલ સહિતના જે ગામો છે તેમને એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે અને સાથે તલાટીઓ અને જે ગ્રામના સરપંચો છે તેમને પણ આ અંગે સૂચનો આપવામાં આવ્યા છે કે નદી જે નદીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં છે તે ખાસ સાવચેતી રાખવી અને જો જોખમી વિસ્તારો હોય તો લોકોને છે ત્યાંથી સ્થળાંતર પણ કરવું. જેમ જેમ નદીની સપાટીનું જળસ્તર વધી રહ્યું છે તેમ તેમ પગલાં લેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. ને એ જ રીતે Ahmedabad માં વાસણા, ચાચરા, વાસણા એ સહિતના જે ગામો છે તેમને પણ એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી કરી અને સાવચેતીના પગલાં છે તે સમયસર લઈ શકાય. ત્યારે હાલ પણ વાસણા બેરેજના જે દરવાજા છે તે ખોલી અને પાણીનો નિકાલ સાબરમતી નદીમાંથી કરવામાં આવી રહ્યો છે, કારણ કે ઉપર ધરોઈ અને સંત સરોવર ડેમમાંથી સતત પાણીની આવક છે તે સાબરમતી નદીમાં છે તે જોવા મળી રહી છે ને તેને કારણે જે રિવરફ્રન્ટનો લોઅર પ્રોમિનાડ છે ત્યાં પણ લોકોની અવરજવર છે તે બંધ કરી દેવામાં આવી છે.
બિલકુલ, આભાર જયેશ સમગ્ર માહિતી બદલ. તો કયા કયા ગામોને એલર્ટ કરાયા તેના વિશેની માહિતી જોઈએ તો વટવામાં ખાસ કરીને એલર્ટ આપવામાં આવ્યું છે. વટવા અને વેજલપુર એવો વિસ્તાર છે કે ત્યાં સ્થિતિ જે છે તે કંટ્રોલની બહાર ન જાય એ માટે તરત જ એલર્ટ આપી દેવાયું છે. દસક્રોઈમાં એલર્ટ અપાયું છે, ધોળકામાં એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ જે આ એવા વિસ્તારો છે કે જ્યાં આ જળસ્તર વધતા અસર પહોંચી શકે છે લોકોને, અને એટલા માટે આ વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે. વટવા, વેજલપુર, દસક્રોઈ, ધોળકા એવા ગામો છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે અને એલર્ટની સાથે જ તમામ તકેદારીના પૂરતા પગલાં તંત્ર દ્વારા લેવાઈ રહ્યા છે.